ડીસાથી ભાખરનાની ઈસ્માની માતાજીના મંદિર સુધી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું દાંતીવાડા તાલુકાના ભાખરનાની ડુંગર પર બિરાજમાન શ્રી ઈસ્માની માતાના મંદિરે શ્રી કથા એકસો આઠ કુંડી સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ તેમજ મહાદેવજીની પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ એમ ત્રિવિધ કાર્યક્રમોનું મહાઆયોજન કરવામાં આવ્યું છે જેમાં આજે ડીસાના સેવાભાવી અને ગુજરાત ભાજપ બક્ષી પંચ મોરચાના પ્રદેશમાં મંત્રી શ્રી કથાના મુખ્ય યજમાન પીએન મારીના નિવાસસ્થાનેથી ભવ્યથી ભવ્ય શોભા યાત્રા નીકળી હતી ડીસાથી દાંતીવાડા રોડ પર આવેલ બાખરની પર્વતમાળાઓમાં બિરાજમાન શ્રદ્ધેય શ્રી ઈશ્વાની માતા યાત્રાધામ ખાતે પૂજ્ય મહંત શ્રી એક રઘુનાથ ગિરિજી મહારાજ તેમજ ચતુર્માસે બિરાજમાન મહાકાલ સેનાના સંસ્થાપક દિગંબર સંત શ્રી ખુશાલ ભારથીજી મહારાજ અને નાની ભાખરના ગ્રામજનો દ્વારા મહાદેવજીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે એકસો આઠ કુંડી સહસ્ત્રચંડી મહાયજ્ઞ તેમજ શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે તારીખ સત્તરથી ત્રીવીસ નવેમ્બર સુધી ચાલનારી કથામાં આંતરરાષ્ટ્રીય કથાકાર પૂજ્ય રમેશભાઈ ઓઝા વ્યાસપીઠ પરથી કથાનું રસપાન કરાવશે કથાના મુખ્ય યજમાન તરીકે ડીસાના શ્રેષ્ઠ પીએન મારી પરિવાર લાભાર્થી બન્યા છે ત્યારે મહોત્સવના પ્રારંભે કથાના મુખ્ય યજમાન પીએન મારીના ડીસા ખાતેના બીડી પાર્ક ખાતેના નિવાસસ્થાનેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી યાત્રામાં હાથી ઘોડા બગીઓ સાથે પધારેલા સાધુ સંતો મહંતો નાગબાવાઓની જમાત ધાનેરા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સહિત વિશાળ સંખ્યામાં કરશધારી બહેનો નાની ભાખર મોટી ભાખર ભાખરખેડા કોટડા તેમજ ઈશ્માની માતા યાત્રાધામ આજુબાજુ વિસ્તારના ગ્રામજનો સહિત ડીસાના આગેવાનો શોભાયાત્રામાં જોડાયા હતા